બીએલઓને પડતી સમસ્યા પર મંત્રીનું નિવેદન. કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલે કહ્યું કે શિક્ષકોને બીએલઓની કામગીરીમાં રાહત આપવાનો પ્રયત્ન છે. બીએલઓની કામગીરીમાં રાહત આપવાનો રાજ્ય સરકારનો પ્રયત્ન છે. બીએલઓ પર કામગીરીનું ભારણ ન રહે તે માટે સ્પષ્ટ સૂચના છે. પ્રેશર ન અપાય, સરળતાથી કામગીરી પૂરી કરાશે. પ્રાંત અને મામલતદાર લેવલના અધિકારીઓએ પણ સમસ્યા સાંભળીને નિરાકરણ કરવાની સૂચના છે. કોઈ પણ બીએલઓ પ્રેશરમાં ન રહે તે સુનિશ્ચિત કરવા સૂચનાઓ અપાઈ છે.
સરકારશ્રી અને આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલે પણ શિક્ષકો જે આ કામગીરીમાં જોતરાયા છે અને એક વધારાના સહાયક પણ આપ્યા છે, તમામની કામગીરી પ્રેશરાઇઝ ના બને ને સહજતાથી અને સરળતાથી આ કામગીરી પૂરી થાય ને કોઈ પણ પ્રકારનું પ્રેશર ના અપાય ને ક્યાંક વ્યક્તિગત કોઈના પ્રશ્નો હોય તો એને પણ એડ્રેસ કરી અને એને સાંભળવાની સૂચના આપી. ખૂબ સંવેદન સંવેદનશીલતાથી જે શિક્ષકો છે એ ભારતનું ભવિષ્ય ઘડી રહ્યા હોય અને હવે લોકશાહીનું ભવિષ્ય પણ આ મતદાર યાદી સુધારણાના કાર્યક્રમથી મજબૂત કરી રહ્યા હોય, એટલે એમને વધુમાં વધુ સહાયક બનવા માટે સરકારે આદરણીય ભૂપેન્દ્રભાઈએ સૂચનાઓ પણ આપી છે કે કોઈ પણ સંજોગોની અંદર કોઈ પણ શિક્ષક ઉપર કામગીરીનું ભારણ છે, કામ કરી રહ્યા છે, પરંતુ ઓછું વધતું પણ થયું હોય તો સમયસર પૂરું થાય એના માટે એને પણ મદદરૂપ થવા માટે પ્રાંત લેવલ, મામલતદાર લેવલ અથવા તો એના સુપિરિયર બીએલઓ ઉપર જે અધિકારીઓ છે એમને પણ એમની મુશ્કેલીઓ સમજવી અને સમજ્યા અને આના નિરાકરણ કરવા, જેથી કોઈ બીએલઓ પ્રેશરમાં ના રહે.
થરાદ પોલીસ.